વિડીયોગ્રાફી ચાલુ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝ. હું આપની સાથે છું આઝમ. આપણે આજે એક ડોક્ટર સાથે વાત કરીશું અને જાણીશું અનેક કેવી રીતે થઈ શકે છે. આપણા સાથે ડોક્ટર વિશાલ માંડલેવાલા જોડાયા છે. ડોક્ટર વિશાલ, આપનું સંદેશ ન્યૂઝમાં સ્વાગત છે. પહેલો સવાલ આપણી સાથે એ રહેશે, કારણ કે દર્શકો બી જાણવા માંગતા હોય છે કે ઓર્થોપેડિક અને આર્થ્રોસ્કોપી વચ્ચે ફરક શું છે?
ઓર્થોપેડિક જે છે તે જે જનરલ ઓર્થોપેડિક ડૉક્ટર હોય છે એ એક વાસ્ટ મેજોરિટી ડિઝીઝ સાથે એમને ટ્રીટ કરવાનું હોતું હોય છે, જેમ કે fracture, complex fracture, shoulder injury, neck injury, spine injury, pelvis injury, hip injury, knee injury, knee replacement, foot and ankle surgery, heel surgeries, pediatric surgeries, આવી અનેક પ્રકારની ઇન્જરી સાથે એમની ટ્રીટમેન્ટ કરવામાં આવતી હોય છે. જે સ્પોર્ટ્સ ઇન્જરી સ્પેશિયલિસ્ટ છે તેના માટે જનરલ ઓર્થોપેડિક સર્જન એની એડિશનલ ટ્રેનિંગ, જેને અમે ફેલોશિપ લઈએ છીએ, તે કરવામાં આવતી હોય છે. જે ફેલોશિપ દરમિયાન એમને ઘણા પ્રકાર એમઆરઆઈ રીડિંગ કેવી રીતે થાય, એમને જે ઇન્જરી થતી હોય, સ્પોર્ટ્સની ઇન્જરી થતી હોય, એની ફિઝિયોથેરાપી કઈ હિસાબે કરવાની, જેને રિહેબ પ્રોટોકોલ કરવામાં આવતા હોય છે, એડવાન્સ સર્જરી ટેકનિક શીખવામાં આવતી હોય છે. એ જ રીતે જે જોઈન્ટ સ્પેશિયલિસ્ટ છે, હવેના ટાઈમમાં દરેક જોઈન્ટના અલગ અલગ ટ્રેનિંગ આપીને એનું સ્પેશિયલિસ્ટ બનાવવામાં આવે છે. જેમ કે એ તો ની સ્પેશિયલિસ્ટ હોય તો ની નીની અલગ ટ્રેનિંગ આપવામાં આવે છે, શોલ્ડર સ્પેશિયલિસ્ટના માટે ખાલી શોલ્ડરની અલગથી ટ્રેનિંગ આપવામાં આવે છે ને એની સ્પેશિયલિસ્ટ ટ્રેનિંગના લેવાના લીધે એ લોકોને એ પ્રત્યેક જોઈન્ટ માટેનું નોલેજ ઘણું વધારે હોય છે ને એ વધારે નોલેજ હોવાના લીધે દર્દીને ઘણો એનો ફાયદો મળી શકતો હોય છે.
ડોક્ટર વિશાલ, આપણે સૌથી મહત્વનો સવાલ પ્રથમ એ છે, આજે જીમના અંદર યુવાઓ કસરત કરવા જતા હોય છે, તમામ લોકો જતા હોય છે અને ખભાના અંદર દુખાવો થતો હોય છે, તેની નોંધ લોકો લેતા નથી. આ સામાન્ય ખભાનો દુખાવો શું હોય છે અને આપણે કઈ હદ સુધી લઈ જઈ શકે છે?
ઘણીવાર જ્યારે તમે જીમ કરતા હો છો તો તમને સૌથી પહેલાં જે ઇન્જરી થતી હોય છે તે રોટેટર કફ મસલની ઇન્જરી થતી હોય છે. રોટેટર કફ મસલ એટલે ખભાના ચાર સ્નાયુ જે તમારા ખભાને ઉપર ઉચકવામાં, ખભો અંદર લઈ જવો કે ખભો બહાર લઈ જવામાં મદદરૂપ થતી હોય છે. આપને જીમમાં જતા હોઈએ છીએ ત્યારે ઘણી વખત વધારે પડતું વજન ઉચકવાથી યા ખોટી ટેકનિકના લીધે એ સ્નાયુમાં સોજો આવી જતો હોય છે યા એ સ્નાયુમાં ઘણો નાના પ્રકારનો માર લાગતો હોય છે, એના લીધે સ્નાયુ ફાટી જતો હોય છે. જેથી કરીને અગર તમે એવા જ પ્રકારમાં પાછી તમે કસરત કરતા રહો યા તમે રમતા રહો, તે જે નાનું ટેર છે કે સ્નાયુમાં સોજો છે તે મોટું પ્રમાણ લઈ શકે છે, ઘણું મોટું ફાટી શકે છે અને અગર એ તમારું ટેર પહેલાં તમને ધ્યાન રાખવામાં ના આવે કે તમે એનું પ્રોપર ટ્રીટમેન્ટ ના કરાવો તો એ આગળ જતાં સર્જરી તરફ બી જઈ શકે છે. એની સાથે સાથે જીમમાં જતા હશો તો ઘણા લોકો બાયસેપ્સ મસલ પર ઘણી એક્સરસાઇઝીસ કરતા હોય છે, પણ પ્રોપર ટેકનિક નહીં હોય એ વધારે વજન ઉચકવા લીધે બાયસેપ્સના મસલમાં સોજો અને ઘણીવાર એલ્બો પાસેથી બાયસેપ્સનો મસલ ઉખડી જતો હોય છે, જે અસહનીય પીડા થતી હોય છે અને આગળ જતા સર્જરી તરફ જઈ શકે. સ્પોર્ટ્સ રમતી વખતે યા ઘણીવાર તમે ક્રિકેટ રમતા હો, ફૂટબોલ રમતા હો, વોલીબોલ રમતા હો ને તમને સડનલી તમે પડી જાઓ છો યા તમે બોક્સર છો ને તમને એકદમ માર લાગે છે, તો તમને ખભાનો જે સ્નાયુ છે જેને અમે લેબ્રમ કહીએ છીએ તે લેબ્રમ ફાટી જાય છે. જ્યારે લેબ્રમ ફાટી જતું હોય છે તો તમે ખભો પાછળ લઈ જવાની કોશિશ કરો તો શક્યતા છે કે તમારો ખભો આગળ આવી જાય. રાતના સૂતી વખતે તમને એવું ફીલ થઈ શકે છે કે હું સૂઈ જાઉં છું ને મારો ખભો કદાચ એની જગા પરથી ખસી જશે. રમતી વખતે પડી જવાના લીધે બી તમને શોલ્ડર ડિસલોકેશન થાય થઈ જાય છે. આ સામાન્ય તકલીફ છે જે ખભાની તમને રૂટીનલી જીમ વખતે યા રમતી વખતે થઈ શકે છે.
ડૉક્ટર વિશાલ, આપણે આમ કહેવત છે કે ભાઈ પિલ્લર મજબૂત તો ઇમારત મજબૂત, અને આપણા શરીરના અંદર પિલ્લર એટલે કે ઘૂંટણ આવતું હોય છે અને યુવાધન આજે જીમમાં જાય છે, વેટ ઉચકતા હોય છે, થાઈસની કસરત કરતા હોય છે, ફૂટબોલ, હોકી વગેરે રમત રમતા હોય છે, ત્યારે ઘૂંટણની ઈજાઓ કેવી થઈ શકે છે?
જે સૌથી સામાન્ય ઈજા જે છે તેને કહેવાય છે ક્રુશિએટ લિગામેન્ટ ઇન્જરી, જેને અમે એસીએલ કહીએ છીએ. આ બહુ સામાન્ય ઇન્જરી થતી હોય છે. ઘણીવાર એવું બને છે કે પેશન્ટને જીમ કરતી વખતે કે વધારે વજન ઉચકવાથી કે જીમમાં જમ્પ કરવાથી એમનું બેલેન્સ રહેતું નથી અને પગમાં એમને સોજો આવી જતો હોય છે. કે ક્રિકેટ રમે છે, ફૂટબોલ રમે છે, બોલિંગ કરતી વખતે એ ચાલતા ચાલતા એમનો પગ ટ્વિસ્ટ થઈ ગયો હોય ને પડી જાય છે ત્યારે એમને આ એસીએલની ઇન્જરી થતી હોય છે. એસીએલની ઇન્જરી ઘણીવાર બહુ સામાન્ય હોય છે, જેમાં ખાલી એસીએલમાં સોજો જે ટાઈપ વન ટાઈપની ઇન્જરી કહેવાતી હોય છે. જ્યારે તમને એ ઇન્જરી જો પહેલાં જ તમે એનું પ્રોપર ટ્રીટમેન્ટ કરાવીને અગર તમારા એમઆરઆઈ કે તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરાવો છો તો તમે એ ઇન્જરીને આગળ વધતા બચાવી શકો છો. પ્રોપર એનું ટ્રીટમેન્ટ પહેલા તબક્કામાં આપી દેવામાં આવતું હોય છે તો એ ઇન્જરી આગળ જતાં વધી વધવાથી બચી શકે છે. તમે અગર એને ધ્યાન ના આપો, એ તમે એને લાઇટલી લો કે કંઈ નહીં, આ તો સામાન્ય જ ખાલી ઘૂંટણનો દુખાવો છે, તો બની શકે કે એ ઇન્જરી જે તમે ખાલી દવા યા ફિઝિયોથેરાપીથી સારી થઈ શકતી હોય તે તમે એનું ધ્યાન ના આપ્યું, એ તમારી ઇન્જરી વધતી ગઈ ને ઇન્જરી વધવાના લીધે તમારો જે ગ્રેડ વનની ઇન્જરી હોય તે ગ્રેડ ટુ યા ગ્રેડ થ્રી પર એકવાર જતી રહે પછી સર્જરી સિવાય બીજો કોઈ ઓપ્શન હોતો નથી. જ્યારે તમારું એસીએલમાં સોજો થતો હોય છે ત્યારે તમને ઘણીવાર ગાદીમાં ઈજા હોતી નથી. તમારી ગાદી જેને અમે મેનિસ્કસ કહીએ છીએ તે નોર્મલ જ હોય છે, બટ મેનિસ્કસ એ તમારું ઘૂંટણનું એક કુશન છે. જ્યારે તમારું એસીએલ ફાટી જાય છે, જે એસીએલ એટલે બે પગને કનેક્ટ કરતી દોરી ગણાય, એ દોરી અગર તૂટી ગઈ છે તો તમારું બધું લોડ ગાદી પર આવતું હોય છે ને તમે એના પર અગર ધ્યાન ના આપો તો સાથે સાથે તમારું ગાદી ફટવાની બી શક્યતા વધી જતી હોય છે ને એના લીધે તમને આગળ જતા ઘૂંટણનો ઘસારો જે નોર્મલી પચાસ યા સાઠ વર્ષ પછી આવતો હોય તે તમને ઘણો જલ્દી આવી શકતું હોય. એટલે તમને આવી કોઈ બી ઇન્જરી થઈ હોય તો તમારે ડૉક્ટરને હંમેશા બતાવવું જોઈએ, તમારે એને નિગ્લેક્ટ બિલકુલ બી કરવું નહીં જોઈએ.
ડૉક્ટર વિશાલ, સૌથી મહત્વનો સવાલ એ છે કે આ તો તમે ઈજાઓ થઈ તેના પર વાત કરી, આ ઈજાઓને આપણે બંને ખભાની હોય, ઘૂંટણની હોય કે બીજી કોઈ હોય, એને અટકાવી કેવી રીતે શકીએ?
સૌથી પહેલાં આપણે ખભાના વિશે વાત કરીએ તો ખભાના માટે નોર્મલી તમે જોશો તો જીમની અંદર લોકો બાયસેપ્સના મસલ કે ટ્રાઇસેપ્સના મસલ પર વધારે કામ કરતા હોય, જે નોર્મલી આપણે મસલ બહારથી દેખવામાં આવતો હોય છે. પણ આપણે ખભાના જે રોટેટર કફના મસલ છે, જે આપણે હાથ ઉપર ઉચકવામાં, અંદર લાવવામાં યા બહાર લઈ જવામાં મદદરૂપ થતા હોય, એની બી આપણે અગર ફિઝિયોથેરાપી કરીએ યા જીમમાં એનું ડેલીના દસ રિપીટેશનનું વર્કઆઉટ કરીએ તો તમારા એ મસલ્સ બી ઘણા ડેવલપ થતા હોય છે. તમારા એ મસલ ડેવલપ થવાના લીધે કાલે ક્યારે બી તમારા શોલ્ડર પર વધારે પૂરતું લોડ આવે તો એમાં સોજો આવો, એ મસલ ફાટવાની શક્યતા ઘણી ઓછી થતી થઈ જાય છે. સાથે સાથ જે બી આપને ખભો ઉપર ઉચકવું હોય તો તમારે ખભા ઉપર ઉચકવા માટે તમારા રોટેટર કફના મસલના સાથે સ્કેપ્યુલરના જે મસલ છે, જે આપણા પાછળના ખભાના મસલ છે, એ લોકો બંને સાથે ઉચકાય એ બહુ જરૂરી છે, જેને સ્કેપ્યુલર સ્ટેબિલાઇઝેશન કહેવાતું હોય છે. તમારા ખભાના મસલ્સ અગર વીક હશે ને સાથે સ્કેપ્યુલર મસલ્સ બી વીક હશે તો બધો લોડ તમારું રોટેટર કફ મસલ પર આવતો હોય છે. એટલે રોટેટર કફની મસલની જીમમાં એક્સરસાઇઝ હંમેશા કરવી જોઈએ અને સાથે સાથ સ્કેપ્યુલાનો મસલ છે એ લોકોનું સ્ટેબિલાઇઝેશન ને એ મસલને બી સ્ટ્રોંગ કરો, જેને સ્ટ્રેન્થનિંગ કહેવાય, તે સાથે આપણે સ્કેપ્યુલર સ્ટ્રેન્થનિંગ બી કરવી જોઈએ, જ્યાંથી આપણે ખભાના બધી જ પ્રકારના મસલ સ્ટ્રોંગ હશે ને આગળ જતાં આપણે ઇન્જરીની શક્યતાઓ વધી જતી ઘણી ઓછી થઈ જતી હોય છે. સાથે સાથ જ્યારે બી તમે રમવા જાઓ તો સૌથી પહેલાં તમારે એક પ્રોપર ફિઝિયોથેરાપી કરવી જોઈએ યા તમારે એક વોર્મઅપ એક્સરસાઇઝ કરવી જોઈએ, જેથી તમારા મસલ સ્ટ્રેચ આઉટ થયા હશે ને તમને ઇન્જરીની ચાન્સીસ ઘણા ઓછા હોય. હવે આપણે નીની વાત કરીએ તો તમે જોતા હશો કે જે બી એથ્લીટ છે, કે સપોઝ કોઈ રનર છે કે કોઈ ક્રિકેટર છે, કોઈ ફૂટબોલ છે, એ લોકો બધાની જ ટ્રેનિંગ અલગ અલગ હોય છે. બધાની ટ્રેનિંગ સેમ હોતી નથી. કેમ કે કોઈ રનર હોય એ લોકોના સર્ટન મસલ્સ ઘણા સ્ટ્રોંગ હોવા જોઈએ. એ જ રીતે ક્રિકેટર યા ફૂટબોલ યા બોક્સરને બી અલગ અલગ મસલ સ્ટ્રોંગ હોવા જોઈએ. તો એ લોકો જ્યારે જીમ જાય છે, એ લોકોના ફિઝિયોથેરાપિસ્ટ હોય છે, તે લોકોને એ હિસાબે મસલ્સના ફિઝિયોથેરાપી કરાવતો હોય ને એનાથી એ લોકો ઇન્જરીથી બચી શકતા હોય છે. પણ આપને ત્યાં બધા પ્રોફેશનલ પ્લેયર્સ હોતા નથી. ઘણા ઘણા આપને ત્યાં એવા બી પેશન્ટ્સ હોય છે જે લોકો સન્ડે ટુ સન્ડે યા વન્સ અ મંથ એ લોકો ક્રિકેટ યા કોઈ સ્પોર્ટ્સ રમતા હોય છે.
તે જે વન્સ ઇન અ વાઇલ રમતા હોય એ લોકોના મસલ્સ એટલા સ્ટ્રોંગ હોતા નથી. તે એ બધા લોકો એ બી જ્યારે બી રમતા હોય તો સૌથી પહેલાં સ્ટ્રેચિંગ કરાવવું જોઈએ ને અગર એ લોકોનો રૂટીનલી રમવાનો પ્લાન હોય તો એ લોકો રૂટીન રેગ્યુલર એ લોકોએ જીમ જવું જોઈએ ને જીમમાં જઈને એ લોકોના જે ક્વોડ્રિસેપ્સના મસલ્સ છે, જે આપણા થાઈના મસલ્સ કહેવાય કે આપણા હેમસ્ટ્રિંગ છે, એના પર વધારે કામ કરવું જોઈએ. જેથી અગર એ મસલ સ્ટ્રોંગ હશે, નીના મસલ સ્ટ્રોંગ હશે, તો તમને નીની ઇન્જરી થવાની શક્યતા ઘણી ઓછી થઈ જાય છે.
ડોક્ટર સાહેબ, કયા લોકોને સારવારની જરૂરત પડતી હોય છે અને કયા ડોક્ટર પાસે જવું જોઈએ?
આજે જ્યારે બી તમને ઇન્જરી હોય છે, અમે જોયું છે કે પેશન્ટને અગર ઇન્જરી થાય તો સૌથી પહેલાં એવું જ વિચારે કે આપણે ઘરે જ ટ્રીટમેન્ટ કરી દઈએ. તમને ભલે તમારી ઇન્જરી કેટલી બી નાની કેમ નહીં લાગતી હોય, તમે તમારા ડૉક્ટરને બતાવવું જોઈએ ને ડૉક્ટરની સલાહ મુજબ તમને આગળ ટ્રીટમેન્ટ કરાવવું જોઈએ. અગર તમને ખભાની તકલીફ છે તો તમારે કોઈ ખભાના સ્પેશિયલિસ્ટને બતાવવું જોઈએ. તમને નીની તકલીફ છે તો તમારે નીના સ્પેશિયલિસ્ટને બતાવવું જોઈએ. એ સ્પેશિયલિસ્ટને બતાવવાથી એ તમારું પ્રોપર નિદાન કરી શકે છે ને નિદાન કરવાના લીધે તમે ઘણીવાર મોટી સર્જરીથી બચી શકતા હો છો. અમે જોયું છે કે અમારી પાસે ઘણા ખભાના દર્દીઓ આવતા હોય તો એ દર્દીને ઘણીવાર બહુ નાની ઇન્જરી હોય છે કે સ્નાયુમાં ખાલી ખભાના સ્નાયુમાં સોજો જ હોય છે કે ખભાના સ્નાયુ બહુ નાનો એવો ફાટેલો હોય છે. એ વખતે જ એમને પ્રોપર દવા અને પ્રોપર ફિઝિયોથેરાપીનો પ્રોટોકોલ જો આપવામાં આવે છે તો ઘણા દર્દીઓ આગળ જતા સર્જરીથી બચી જતા હોય છે. પણ અગર તમે એવું નથી કરતા, એ જ વસ્તુ આગળ જઈને તમે બે ત્રણ મહિના પછી જે તમારી તકલીફ વધે ને પછી અગર તમે ડૉક્ટરને બતાવવા જાઓ તો શક્યતા છે જે તમારું ઘણું નાનું ટેર હોય, જે તમારું એકદમ બહુ નાની ઇન્જરી હોય, તે મોટા રૂપમાં જતું રહ્યું હોય, વધારે પૂરતું ફાટી ગયું હોય ને પછી તમારે સર્જરી સિવાય બીજો કોઈ ઓપ્શન રહેતો નથી. એટલે હું એ જ સલાહ આપીશ કે તમારે અગર નાની બી ઇન્જરી હોય તો જાતે ટ્રીટમેન્ટ કરવાના બદલે જે બી તમારા ડૉક્ટર હોય યા સ્પેશિયલિસ્ટ ડૉક્ટર હોય એમને તરત જઈને તમારે બતાવવું જોઈએ ને એમની સલાહ મુજબ તમારે આગળ ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ.
ડોક્ટર સાહેબ, એક ઉદાહરણ લઈએ કે હું છું કશે રમવા ગયો હતો તો ચાલતો હતો અને મારા ઘૂંટણમાં મચકોડ આવી જાય તો તે પછી હું ચાલી શકું છું કે નહીં ચાલી શકું અને ક્યારે ચાલી શકું?
આજે જે મચકો આવે એને આપને સૌથી કોમન ઇન્જરી જે કહેવાય તેને એસીએલ સ્પ્રેન કહેવાય. હવે એસીએલ સ્પ્રેનમાં અગર તમે ચાલો છો તો શક્યતા છે કે તમને ચાલતી વખતે પગમાં લચક આવી જાય યા પગમાં તમારું ઘૂંટણ ફરી જવાનો તમને ડર લાગી શકે છે. આગળ જતાં તમને પગ દાદર ઉતરતી વખતે તમને એવું લાગે કે હું દાદર ઉતરવા જાઉં છું, મારા પગમાં લચક આવી જાય, એવું બી બની શકે છે. તો તમને અગર એસીએલ સ્પ્રેન થયું છે કે તમને રમતી વખતે પડી જવાના લીધે થયું છે તો તમને બીજા દિવસે સોજો આવશે. સોજો આવશે તો તમારે સૌથી પહેલાં તમારા ડૉક્ટરને બતાવીને એનું ટ્રીટમેન્ટ કરાવવું જોઈએ. બટ ઘણીવાર આપણે જોઈએ છે કે ઘણા પેશન્ટ ત્રણ ચાર મહિના પછી આવે છે, કેમ કે એમને ઇનિશિયલી દુખાવો થયો હોય, એમણે ડૉક્ટરને બતાવ્યું હોય ને એક્સરેમાં નોર્મલ આવ્યું હોય, તો એમને એવું જ લાગતું હોય કે ભાઈ, એક્સરે નોર્મલ છે એટલે આપણે આગળ બધું બરાબર છે ને ખાલી દવા લઈએ. ડૉક્ટરની સલાહ હોવા છતાં બી એ લોકો એમઆરઆઈ નથી કરાવતા ને પછી એ દર્દી ત્રણથી ચાર મહિના પછી પાછા આવતા હોય છે કે સર, હવે મારો તકલીફ વધી ગઈ છે, દાદર ઉતરતી વખતે મને પડી જવાનો ડર લાગે છે, કે હું રનિંગ કરવા જાઉં છું તો મને ચાલવામાં, રનિંગમાં કોન્ફિડન્સ આવતો નથી, એવો જ ડર લાગતો રહે છે કે મારા પગમાં લચક આવી જશે કે મારા પગમાં મારો પગ ફરી જશે. તો એ એટલે થાય છે કેમ કે ઇનિશિયલી બની શકે કે તમારામાં જે સ્પ્રેન હતું તે હવે ગ્રેડ વન જે ઇન્જરી હતી તે ગ્રેડ થ્રી તરફ જતી રહી છે ને એ ઇન્જરીના લીધે તમને એ વસ્તુ થાય છે. એટલે હંમેશા તમને નાની ઇન્જરી બી થઈ હોય, જેમ કે મેં આગળ કીધું કે તમને નાની ઇન્જરી બી થઈ હોય, તમારે હંમેશા તમારા સ્પેશિયલિસ્ટ ડૉક્ટરને બતાવીને એમના પ્રમાણે ટ્રીટમેન્ટ કરાવવું જોઈએ, જેથી ઇન્જરી આગળ મોટી થતાં તમે અટકાવી શકો.
ડોક્ટર સાહેબ, રોટેટર કફ તમે વારંવાર બોલ્યા, દર્શકો જાણવા માંગશે રોટેટર કફ શું છે અને દર્દીને કેવી રીતે ખબર પડશે કે એને આ રોટેટર કફ થયું છે?
રોટેટર કફ મસલ એટલે તમારા ખભાના જે ચાર સ્નાયુ, જે તમારા ખભાને ઉપર ઉચકવામાં, ખભો અંદર લઈ જવા એ તમારો ખભો બહાર લઈ જવામાં મદદરૂપ હોતા હોય છે. જ્યારે બી તમારે રોટેટર કફ મસલની ઈજા થતી હોય છે ત્યારે તમારે ખભો ઉપર ઉચકતી વખતે અસહનીય દુખાવો થાય છે. તમે પોતાનો હાથ ખાલી અડધે સુધી લઈ જઈ શકતા હો છો અને તમારે આખો લેવો હોય તો તમારે બીજા હાથનો સપોર્ટ લેવો પડતો હોય છે. તમને વાળ ઓળવામાં કે કપડાં પહેરવામાં બી ઘણી પીડાનો અનુભવ થાય છે. તમે અગર કોઈ બી વસ્તુ ઉચકવા જાઓ, જેમ કે પાણીનો જગ કે પાણીનો ગ્લાસ, એ તમે ઉચકવા જાઓ છો તો તમને અનેક ઘણો દુખાવો થાય છે. સાથે સાથ તમને એવું લાગતું હોય છે કે તમારા હાથમાં તાકાત ઓછી થઈ ગઈ છે.
ડોક્ટર સાહેબ, આર્થ્રોસ્કોપી શું છે અને દર્દીઓ એનો ફાયદો કેવી રીતે લઈ શકે છે?
આર્થ્રોસ્કોપી એટલે કી હોલ સર્જરી છે, જેને અમે દૂરબીન દ્વારા કરવામાં આવતી હોય છે. બહુ એક નાનો કાપ મૂકવામાં આવતો હોય છે, જે એ અડધો સેન્ટીમીટરથી જેવો કાપ હોય છે, જેનાથી તમે દૂરબીન જોઈન્ટમાં નાખવાથી તમે આખું જોઈન્ટ જોઈ શકતા હો છો. ઇનિશિયલી પહેલાં તમને ખભા યા ઘૂંટણની સર્જરી કરવામાં આવતી હતી તો ત્યારે આખો મોટો કાપ મૂકવામાં આવતો હતો. એ મોટો કાપ મૂકીને બધી સર્જરી કરવામાં આવતી હતી. જેમ કે હમણાં આપણે રોટેટર કફની વાત કરી, તો પહેલાંના ટાઈમમાં રોટેટર કફમાં અગર તમારા સ્નાયુ ફાટી ગયા છે તો એ સ્નાયુને પાછા એની જગા પર લાવવા માટે તમારે મોટો કાપ મૂકવો પડતો હતો ને પછી કાપ મૂકીને સ્નાયુને ખેંચીને એની જગા પર લાવતા હતા. એ કરવાથી ઘણીવાર પેશન્ટને બધા સ્નાયુની ઈજા થતી હતી ને રિકવરીમાં ઘણો ટાઈમ લાગતો હતો. પણ હવે બધી સર્જરી આર્થ્રોસ્કોપી દ્વારા થાય છે, બહુ નાના કીહોલ દ્વારા કરવામાં આવતી હોય છે.
જે તૂટી ગયો છે એ જ પાછું રિપેર કરવામાં આવતું હોય છે, બીજા કોઈ ખભાના સ્નાયુને નુકસાન થતું નથી ને એનાથી આગળ જતાં પેશન્ટને જે ઇન્ફેક્શનના ચાન્સ હોય છે તે ઘણા ઓછા થઈ જાય છે, પેશન્ટનું હિલિંગ ઘણું ફાસ્ટ થઈ જાય છે, કોમ્પ્લિકેશનના રેટ ઘણા ઓછા થઈ જાય છે ને પેશન્ટની જે રિકવરી છે તે રિકવરી બી ઘણી મોટી થઈ જલ્દી થઈ જાય છે ને જે મોટા સ્કાર આવતા હતા પેશન્ટને ત્યાં હવે કોઈ સ્કાર આવતા નથી.
સ્પોર્ટ્સ મેડિસિનની અંદર આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે અન્ય ટેકનોલોજીના એડવાન્સીસ શું છે?
સૌથી પહેલાં હમણાં જે એડવાન્સ ટેકનિક આવ્યું છે તેને કહેવાય છે પીઆરપી ઇન્જેક્શન, જેનું ફૂલ ફોર્મ છે પ્લેટલેટ રિચ પ્લાઝમા. એ પેશન્ટના બ્લડમાંથી જ બનાવવામાં આવતું એક ઇન્જેક્શન છે. પહેલાં જે આપણે આગળ વાત કરી એસીએલ સ્પ્રેન, હવે કોઈ પેશન્ટને એસીએલ સ્પ્રેન થયું હોય કે પાર્શિયલ એસીએલ ટેર થયું છે, હવે એ પેશન્ટને જો તમે પહેલાં ચાર અઠવાડિયાની અંદર તમે પીઆરપીનું ઇન્જેક્શન અગર આપી દેતા હો છો તો શક્યતા છે કે એમને એસીએલ હીલ થવાની ચાન્સીસ ઘણા વધી જતા હોય છે ને એ લોકોને તમે પ્રોપર રિહેબ પ્રોટોકોલ પર રાખો છો તો મેક્સિમમ પેશન્ટની સર્જરી તમે સર્જરીથી બચાવી શકો છો. એ જ રીતે અગર તમે રોટેટર કફ મસલનું પાર્શિયલ ટેર થયું છે ને પાર્શિયલ ટેરના પેશન્ટને તમે જો અગર પીઆરપીનું ઇન્જેક્શન સોનોગ્રાફી ગાઈડન્સ દ્વારા આપવામાં આવો આપો છો તો પછી તમને એની સર્જરીથી તમે બચાવી શકો છો, because A PRP injection આપવાથી એ હિલિંગ થઈ જાય છે ને હિલિંગ થવાના લીધે એ તમને આગળ જતા એ ટેર મોટું પ્રમાણમાં થવાથી અટકાવી શકે છે.
આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ આ આખી આર્થ્રોસ્કોપીની, તો હજુ પણ હું તમને એક ફરી પૂછીશ કે જે વૃદ્ધો હોય છે એ એ બી લાભ લઈ શકે છે એના અંદર?
હા, એ લઈ શકે છે. જેમ મેં તમને રોટેટર કફની વાત કરી, આ રોટેટર કફની જે તકલીફો છે તે નોર્મલી ફિફ્ટી ફાઈવ સિક્સટી યર્સના જે પેશન્ટ હોય છે, જે વડીલ ગયા, એ લોકોમાં ઘણી કોમન થતી હોય છે. તો ઘણીવાર અમારી પાસે દર્દીઓ આવતા હોય છે કે આજે સાઠ વર્ષની ઉંમર થઈ ગઈ યા સેવન્ટી યર્સની એજ થઈ ગઈ છે મારી, તો મારે રોટેટર કફની સર્જરી કરાવું તો એ મારી રોટેટર કફની સર્જરી પછી મને મારો હાથ ઉપર ઉચકાશે, મારા હાથમાં પહેલાં જેવી તાકાત આવશે, મારાથી ગાડી ચલાવાશે, આવા અમારી પાસે પ્રશ્નો આવતા હોય છે. બટ રોટેટર કફની સર્જરી અગર તમે દૂરબીન દ્વારા કરો છો તો તમારે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, because તમારી એજ ભલે તમે વડીલ છો, સેવન્ટી યર્સની એજ છે, અગર રોટેટર કફની સર્જરી તમે આર્થ્રોસ્કોપી દ્વારા કરાવો છો તો બિલકુલ બી ચિંતા ના કરશો. તમારી પહેલાં જેવી મુવમેન્ટ, તમારી હાથની પહેલાં જેવી તાકાત પાછી આવી શકે છે અને તમે જે બી કામ કરતા હો તે તમે પાછું ફરીથી કરી શકો છો.
ડૉક્ટર સાહેબ, એક સવાલ એ બી રહેશે કે આર્થ્રોસ્કોપીના જે દર્દી હોય છે તે આ કરાવવા બાદ કેટલા સમયમાં સાજા થઈ શકે છે, શું પરેજી કરવાની આવશે, શું કેર કરવાની આવશે, એ વિશે શું કહેશો?
આજે તમે અગર કોઈ બી દર્દી આર્થ્રોસ્કોપીની સર્જરી કરાવે છે તો સૌથી ઇમ્પોર્ટન્ટ એ લોકો માટે હોય છે એક રિહેબ પ્રોટોકોલ. તમને અગર તમે સર્જરી કરાવો છો અને તમે કોઈ સારું રિહેબ પ્રોટોકોલ જેમ કે ફિઝિયોથેરાપી નથી કરાવતા, તો તમારી રિકવરી ઘણી ડિલે થઈ જતી હોય છે. અગર આપને એસીએલ સર્જરીની વાત કરવામાં આવે તો કોઈ બી એથ્લીટ હોય એ અગર પ્રોપર સિક્સ મંથ્સનો રિહેબ પ્રોટોકોલ ફોલો કરતા હોય છે તો સાતમા કે આઠમા મહિને પાછું ક્રિકેટ રમતા બી થઈ શકે છે. એટલે તમારે હંમેશા એક રિહેબ પ્રોટોકોલ ફોલો કરવો જોઈએ. અગર આપણે ખભાની વાત કરીએ, રોટેટર કફની વાત કરીએ, તો રોટેટર કફના ઇન્જરી પછી તમારે દોઢેક મહિના સુધી હાથમાં એક શોલ્ડર ઇમોબિલાઇઝરમાં હાથ તમારે રાખવાનો હોતો હોય છે ને એના પછી તમારે સાથે સાથ તમને બીજા યા ત્રીજા દિવસે હાથ ઉપર ઉચકવાની કસરત તમારી શરૂ થઈ જાય છે, જેથી કરીને અઢીથી ત્રણ મહિનાની અંદર તમારું પેઇન ફ્રી શોલ્ડરનું મુવમેન્ટ તમારું પાછું આવી જાય છે ને બીજા એકથી બે મહિનાની અંદર તમારી પાછી હાથની તાકાત બી આવી જતી હોય છે. એટલે તમારે સર્જરી ખાલી થઈ ગઈ તે મહત્વ નથી, સર્જરી પછી તમારે ફિઝિયોથેરાપી કરાવવું એ બી એટલું જ મહત્વનું હોય છે. એટલે સારા ફિઝિયોથેરાપિસ્ટ પાસે અગર તમે ફિઝિયોથેરાપી કરાવો તો તમને એટલું સારું રિઝલ્ટ મળી શકે છે.
ડૉક્ટર સાહેબ, આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે મેં જેમ પૂછ્યું કે વૃદ્ધો, આ કેટલીક યુવતીઓ હોય છે જે આ બાબતે ખુલીને બહાર નથી આવતી, તેમને શું સંદેશો આપશો?
તમને અગર તકલીફ હોય કે તમને ઘૂંટણની તકલીફ છે, તો ઘૂંટણની તકલીફની અંદર જરૂરી નથી કે તમે વૃદ્ધો છો એટલે તમને ઘૂંટણનો ઘસારો જ હોય. ઘણીવાર અમારી પાસે દર્દી આવે છે કે એમની ઉંમર પચાસ વર્ષની ઉપર હોય છે, તેમને એમની ગાદી ફાટી ગયેલી હોય છે અને ગાદી ફાટી જવાના લીધે એમનો દુખાવો ઘણો વધી જતો હોય છે. તો એવું ના માની શકાય કે મારી ઉંમર થઈ ગઈ છે એટલે મને ઘૂંટણનો ઘસારો છે એટલે મારે ઘૂંટણ બદલી નાખવાની જરૂર છે, એવું નથી હોતું. તમારે એની અંદર તમને ગાદી ફાટી જવાના લીધે બી થતું હોય છે. ઘણીવાર તમારો એક સાઈડનો જ ઘૂંટણ ખરાબ થયેલો હોય છે, બાકી બીજી સાઈડનો ઘૂંટણ તમારો નોર્મલ હોય છે. તેને હાઈ ટિબિયલ ઓસ્ટિયોટોમી, જે તમારા પગને સીધા કરવાની સર્જરી આવતી હોય છે, એ સર્જરી કરાવવાથી બી તમારો પાછો પગનો દુખાવો જતો રહે છે, તમારો પગ સીધો થઈ જાય છે અને તમે ઘૂંટણ બદલવાની સર્જરીથી બચી શકો છો.
ડૉક્ટર સાહેબ, તમારા તરફથી દર્શકો માટે સંદેશો શું રહેશે?
સૌથી પહેલાં હું સંદેશમાં એમને એમ આપવા માંગીશ કે તમારે રૂટીનલી જીમ જવું જોઈએ. જીમ જવાના લીધે તમારા જે સ્નાયુઓ છે, ખભાના સ્નાયુઓ છે કે તમારા ઘૂંટણના સ્નાયુ છે, એ ઘણા સ્ટ્રોંગ કરવાના હોય છે. તમે કોઈ બી સ્પોર્ટ રમતા હો તો તમારે ક્રિકેટ રમવું છે તો તમારે ક્રિકેટ રિલેટેડ તમારી જે સ્નાયુઓ છે, ઘૂંટણના સ્નાયુઓ છે, તેની એની ફિઝિયોથેરાપી કરાવવી જોઈએ, એને તમારે જીમમાં જવું જોઈએ, જેથી તમને આગળ જતા તમને ઇન્જરી બચી શકે છે. ને અગર આ બધું કરવા પછી પણ તમને અગર એની ઇન્જરી થાય છે તો તમારે એના સ્પેશિયલિસ્ટ ડૉક્ટરને હંમેશા બતાવવું જોઈએ. એ તમને અગર સ્પેશિયલિસ્ટ ડૉક્ટરને બતાવો છો તો તમારી ઇન્જરી આગળ વધતા વધવાના ચાન્સીસ ઘટી શકે છે ને તમે સર્જરીથી બચી શકો છો.
ચર્ચા હજુ આગળ ચલાવશે, પરંતુ સમય થઈ ગયો છે એટલે હવે આપણે ડોક્ટર વિશાલ માંડલેવાલાથી વિદાય લેશું અને ફરી એકવાર કોઈ નવા ગેસ્ટ સાથે મળીશું. ત્યાં સુધી તમે મને રજા આપશો. નમસ્કાર.
Introducing the new Kushaq.